તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halar ના Dhabkaraની અંદર. ખેડૂત ભાઈઓ, આજે આપણે ખાસ ચર્ચા એ કરવાના છીએ કે આપણું જે જીરું જે છે તે 50% જમીનની અંદર છે અને 50% ઉપર નીકળી ગયું છે, એટલે 50% ઉગી ગયું છે. તો આવી કન્ડિશનની અંદર ઘણા ખેડૂતોનું કેવું એમ થાય છે કે જીરાને પાણી ન આપવું જોઈએ, અને ઘણા ખેડૂતોનું કેવું, અમુક ખેડૂતોનું એવું પણ કેવું થાય છે કે પાણી આપવું જોઈએ. તો ખેડૂત ભાઈઓ, ખરેખર આના વિશે ખાસ ખાસ થોડીક આજે ચર્ચા કરવાના છીએ. અને ખેડૂત ભાઈઓ, બીજવાણ ક્યારે આપવું જોઈએ જીરાને અને કેવી જમીન હોય અને શું તેનો સમય છે, તો તેના વિશે પણ થોડીક મિત્રો ખાસ ચર્ચા કરવાના છીએ આજે. મિત્રો, વિડીયોની અંદર ખાસ મંડ્યા રહેજો. તો ખેડૂત ભાઈઓ, જીરાને આપણે બીજું આપણે પાણી આપ્યાથી 9થી 10 દિવસનો જે સમય જે છે, આ સમયની અંદર 9થી 10 દિવસ જ્યારે જીરાના જીરું થયું હશે, આ સમયની અંદર જીરું મિત્રો અમુક ટકા જમીનની અંદર હશે અને અમુક ટકા જમીનની બહાર હશે. તો ખેડૂત ભાઈઓ, કદાચ તમારી જમીન સુકાઈ ગઈ છે, ઉપરનો પોપડો જે છે તે એકદમ સુકાઈ ગયો છે અને થોડું ઘણું ટેમ્પરેચર જેવું મિત્રો ટેમ્પરેચર વધી ગયું હોય અને ઉપર કદાચ તમારે કોઈ મોટી વહાર અથવા તો ગમે તે હોય અને ઓથ આવતો હોય જીરાને, તો મિત્રો આવા સમયની અંદર તમારે જીરાને પાણી આપી દેવું જોઈએ. કેમ કે મિત્રો જીરું જે છે તે ઘઉંની અથવા અન્ય પાકોની જેમ તે જમીનની ઊંડું હોતું નથી. એ એકદમ એક મિત્રો 1 થી 2 નખવારની જગ્યામાં અથવા તો ઉપર સાવ મિત્રો જમીનની ઉપર હોય છે. હવે જમીનનો ઉપરનો પોપડો સુકાઈ જાય એટલે આપણે જે મિત્રો જમીન જે જીરા જે છે તેને પાણીની અચૂક મિત્રો જરૂર પડે છે. કેમ કે તેનો જે બીજ જે છે તે એકદમ ઉપર હોવાથી તેને મિત્રો જમીનનો પોપડો સુકાય એટલે પાણી આપી દેવું જોઈએ. અને મિત્રો બીજી વસ્તુ ખાસ એ કે જો ટેમ્પરેચર વધારે હોય, તડકો વધારે હોય, તો આવી સિઝનની અંદર બિલકુલ મોડું ન કરવું જોઈએ. અને મિત્રો કદાચ તમારું જીરું 50% જમીનની અંદર છે અને 50% બહાર નીકળ્યું છે, 8-9 દિવસની કન્ડિશનમાં જીરુની આવી કન્ડિશન હોય છે, તો આ સમયની અંદર પણ જો તમારી જે જમીન જે છે જે સુકાતી હોય, ઉપરનો જે પોપડો જે છે ઉપરની મિત્રો જે જમીન સુકાતી હોય તો અચૂક પાણી આપવું જોઈએ, કોઈ પ્રોબ્લેમ થતો નથી. ઘણા ખેડૂતોનું કેવું એમ થતું હોય છે કે અમુક ટકા જીરું ઉગ્યું હોય અને અમુક ટકા ન ઉગ્યું હોય ત્યારે પાણી આપવું જોઈએ નહીં. તો ના ખેડૂતભાઈ, એવું કાંઈ નથી, પાણી આપી દેવું જોઈએ. પણ ખેડૂતભાઈ, તમારી જમીન જાડી છે, એકદમ તમારી જમીન જાડી છે અને તમારો જે ક્યારા જે પાણી જે તમે જે વારો છો તે ક્યારાની અંદર પણ થોડું ઘણું ભરત થઈને ચાલે છે, તો આવા સમયની અંદર તમે 7મે 8મે દિવસે કદાચ પાણી વાયરું હોય ત્યારબાદ મિત્રો તમે કદાચ પાણી ન આપો તો પણ ચાલે. અથવા તો તમે મિત્રો બીજે ત્રીજે દિવસે બીજવાણ જીરાને આપ્યું હોય તો પણ આવી સમયની અંદર પણ તમારે જીરાની અંદર પાણી આપવાની જરૂર પડતી નથી. અને ઉપરથી સારી એવી ઠંડી હોય તો આવા સંજોગોની અંદર કદાચ તમે જીરાને જો પાણી ન આપો તો પણ જીરાનો ઉગાવો સારો થઈ આવે છે. પણ મિત્રો તમારી જમીન આછડી છે અથવા તો કયારામાં જે પાણી જે આપણે વારીએ છીએ, ઢાળવાળી જમીન છે તો પાણી રડી જતું હોય. હવે આવા સમયની અંદર ઉપર મિત્રો જમીન જે છે તે સુકાઈ જતી હોય છે, નીચે મિત્રો બિલકુલ ફૂલ ભીની હોય છે, ભેજ હોય છે. એવામાં તમે સવારના સમયે જો તમે ખેતરની અંદર રાઉન્ડ મારશો તો તમને એમ લાગશે કે જમીન બરાબર ભીની જ છે. તો મિત્રો તમારે બપોરના સમયે રાઉન્ડ મારવાનો અને જોવાનું કે આપણી આછડી જમીન છે અથવા તો પાણી રડે છે. આવા સમયની અંદર જો તમારી જમીન ઉપરનો પોપડો મિત્રો સુકાતો હોય તો મિત્રો બિલકુલ તમે સંકોચાયા વગર જીરાને પાણી આપી દેશો. કેમ કે મિત્રો જો આવી રીતના જો જમીન સુકાઈ જતી હોય અને તમે જો પાણી ન આપો તો જીરાનો ઉગાવો બરાબર આવતો નથી. એટલે આવા સમયની અંદર ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે પાણી આપી દેવું જોઈએ. બાકી મિત્રો તમારી જમીન જાડી હોય અને પાણી પણ થોડું ઘણું ભરાતું હોય અને ઉપરથી સારી એવી ઠંડી હોય તો પાણી આપવાની જરૂર પડતી નથી. બીજવાણ આપી અને પછી મૂકી દેવું તો પણ ઉગી જશે. પણ મિત્રો બીજવાણ ટોટલ ખેડૂતોએ આપવું જ પડે તું હોય છે. ઘણા ખેડૂતોનું એમ પણ કેવું થતું હોય છે કે વધારે પાણી ભરાતું હોય અને જાડી જમીન હોય તો જીરું ઉગી જતું હોય છે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી આવતો. પણ મિત્રો ઉગી અને અમુક ટકા બળી જતું હોય છે, આછું જીરું થવાની પૂરી શક્યતા રહેલી હોય છે. એટલા માટે ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે તમારે બીજવાણ આપી અને ત્યારબાદ પણ પાણી કદાચ જમીનને આપવાની જરૂર પડે તો મિત્રો આપી દેવું, તેમાં બિલકુલ સંકોચવું નહીં. એટલે જે ખેડૂતોને એવું થતું હોય કે હવે જીરું 50% ઉગી ગયું છે અને 50% નથી ઉગ્યું તો હવે પાણી ન અપાય અને જીરું ઉગે છે તો ઉગવામાં પ્રોબ્લેમ થાય, ના ખેડૂત ભાઈઓ, કોઈ પ્રોબ્લેમ નહીં થાય. તમે જીરું અચૂક જીરુને પાણી આપી શકો છો. પણ મિત્રો તમારી જાડી જમીન હોય અને ઠંડી સારી પ્રમાણમાં હોય તો આપવાની જરૂર પડતી નથી. પણ આછડી જમીન હોય તો પણ મિત્રો તમારે ઉપરની જો જમીન જે છે તે મિત્રો ઓછામાં ઓછી 8થી 9 દિવસ જે છે તે જમીન ઉપર સુકાવી જોઈએ નહીં. કેમ કે જીરુનો જે બીજ જે છે તે એકદમ જમીનની ઉપર હોય છે, એટલા માટે મિત્રો જીરાને ઉપર મિત્રો જમીન સુકાવા દેવી જોઈએ નહીં. તો મિત્રો આજના વિડીયોની અંદર તમને પૂરી માહિતી મિત્રો મળી ગઈ હશે. ખેડૂત ભાઈઓ, ચેનલની અંદર નવા હોય હજી સુધી ચેનલ સબસ્ક્રાઇબ ન કરો તો ખાસ સબસ્ક્રાઇબ કરી નાખજો. મિત્રો ચેનલને આપણા વિડીયોને તમે લાઈક આપશો એટલે સાઈડમાં હાઈપનું નિશાન આવશે, તે પણ મિત્રો દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો જીરા વિશેની મિત્રો અવનવી માહિતી અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી ખેડૂતો સુધી હર હંમેશ અમે પુગાડતા હોઈએ છીએ. તો મિત્રો ખાસ આજના વીડિયો અંદર બસ આટલું જ. જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.